એક તરફ લાખોની જનમેદની વચ્ચે ટીટોડીના ઈંડાની પણ જાળવણી કરનાર ક્ષત્રિય સમાજ જે રીતે શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યું છે ને બીજી બાજુ જ્યાં વડાપ્રધાન narendra modi ગુજરાત આવવાના છે ત્યારે તેમના કાર્યક્રમમાં ક્ષત્રિયોના નામે આંદોલનને અવળા પાટે ચડાવવાનો અને શાંતિ ડહોળવાનું કોઈ કાવતરું ઘડી રહ્યું છે. કેમ આવું કહી રહ્યા છીએ તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rupalaની વિવાદિત ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ જ્યારે હવે ભાજપની વિરુદ્ધ આંદોલન કરી રહ્યો છે તેવામાં હવે વડાપ્રધાન narendra modi jamnagar આવવાના છે ત્યારે તેમના કાર્યક્રમમાં કોઈ વિઘ્ન પાડે અને ક્ષત્રિયોના આંદોલનને અવળા પાટે ચડાવે તેવી ભીતિ સંકલન સમિતિ સેવી રહ્યું છે. jamnagar જિલ્લા રાજપૂત સંકલન સમિતિએ એક પત્ર જાહેર કર્યો છે જેમાં શાંતિ જાળવવાની અપીલ કરાઈ છે. સાથે જ મોરબી જિલ્લા રાજપૂત સમાજે પણ સમાજને અપીલ કરતો એક પત્ર જાહેર કર્યો છે જેમાં મોરબી જિલ્લા રાજપૂત સમાજના પ્રમુખ અને મહામંત્રીએ સમાજને શિસ્તબદ્ધ રહેવા અને કાયદો હાથમાં ન લેવા માટેની અપીલ કરી છે. ત્યારે આ પત્ર પરથી સ્પષ્ટ થાય છે કે ક્ષત્રિય સમાજ દ્વારા ચલાવવામાં આવતા આંદોલનમાં અનિષ્ટ તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો જાણે પ્રયાસ કરાઈ રહ્યો હોય. વધુમાં પત્રમાં લખ્યું છે કે jamnagar શહેર જિલ્લામાં વસતા ક્ષત્રિય પરિવારોના ભાઈઓ, બહેનો, યુવાનોને ક્ષત્રિય સમાજના આગેવાનોની નમ્ર અપીલ. અત્યાર સુધી લોકશાહી ઢબે ચાલી રહેલા ક્ષત્રિય નારી અસ્મિતા આંદોલનને અવળે પાટે ચડાવવા કે શાંતિ ડહોળવા પ્રયાસ થાય તેવી ભીતિ છે. Jamnagarમાં વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન આવું કંઈક કૃત્ય કરીને પણ કોઈ હિત શત્રુઓ બદનામ કરે તેવું દેખાઈ રહ્યું છે. આવું કંઈ ન બને અને આપણે સાત મેના મતદાનને લક્ષ્યમાં રાખીને શાંતિ જાળવવાની છે. કોઈએ કાયદો હાથમાં ન લેવો કે આચારસંહિતાનો ભંગ ન કરવો તેવું બધાને ભારપૂર્વક નમ્ર અનુરોધ અને અપીલ છે. મોરબી જિલ્લા રાજપૂત સમાજે પણ આ જ પ્રકારની ભીતિ તેમના પત્રમાં દર્શાવી છે, જે સવાલ ઊભો કરે છે કે આખરે કોણ છે એ કે જે ક્ષત્રિયોના આંદોલનને ભડકાવવા માંગે છે કે ગુજરાતની શાંતિ ડહોળવા માંગે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.